શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આઈટીઆઈની બાજુમાં આવેલા રેલવે ફાટક ઓવરબ્રિજની કામગીરી માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીએ એક જાહેરનામા દ્વારા તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસથી વાહનોને ડાયવર્ઝન આપેલ છે, જેની અમલવારી બાબતે તથા વિસનગર શહેરમાં આ ડાયવર્ઝન રૂટોના કારણે ઉદ્ભવેલ ટ્રાફિકની સમસ્યાઓના નિરાકરણ બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની સૂચના અનુસાર આજ રોજ જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજનના અધ્યક્ષ સ્થાને વિસનગર પ્રાંત કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર એમ નાગરાજને રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી લોકોને અને વાહન ચાલકોને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે તે પ્રકારનું આયોજન કરવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ બહારથી આવનાર ભારે વાહનો માટે રૂટ ડાયવર્ઝન અંગે યોગ્ય જાણકારી મળી રહે તે પ્રકારની કામગીરી કરવા સૂચન આપી હતી. આ બેઠકમાં જાહેરનામાનો ચુસ્તપણે અમલ, સાઇનેટિઝિંગ તેમજ લોકજાગૃતિ, વૈકલ્પિક રસ્તાઓ બાબતે યોગ્ય પ્રસિદ્ધિ, હાઇટ બેરિયર લગાડવાની કામગીરી તથા તેના સ્થળ નક્કી કરવા બાબત, વૈકલ્પિક રસ્તાઓની મરામત, સમારકામ તેમજ ટ્રાફિક નિયમન અંતર્ગત જનરલ ટ્રાફિક રૂટ નક્કી કરવા, યુટિલિટી રૂમ નક્કી કરવા, વાહનોના રૂટ ખાસ કિસ્સાઓમાં પાસ ઇસ્યુ કરવાના થાય તે યુટિલિટીવાળા ટ્રેક પર જાય અથવા heavy vehicle route traffic point, mandatory traffic point નક્કી કરવા, પોલીસની સતત હાજરી રહે તેની તકેદારી તેમજ મૂવેબલ એન્ક્રોચમેન્ટ દૂર કરવા નિયમિત ડ્રાઈવ અને સરપ્રાઇઝ ડ્રાઈવ સહિતના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આજની બેઠકમાં વિસનગર પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક ડી એમ ચૌહાણ, જીયુડીસી, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયત, યુજીવીસીએલ, નગરપાલિકા સહિત સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારીઓ તેમજ અગ્રણી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વધુ માહિતી પ્રાંત અધિકારી શ્રી દેવાંગ રાઠોડે આપી હતી.
વિસનગર શહેરની અંદર જીયુડીસી દ્વારા નિર્માણાધીન રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ હોય, એના લીધે જાહેરનામા અન્વયે.
લગભગ દોઢેક વર્ષ સુધી જે મહેસાણા ચોકડીથી આઈટીઆઈ ચોકડીનો જે રોડ છે એ એનામાં ડાયવર્ઝન અપાયું. વિસનગર સિટીની અંદર ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં તે માટે માનનીય મંત્રી સાહેબના સૂચનથી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષ સ્થાને તાલુકાના તમામ લાઇન ડિપાર્ટમેન્ટ્સ અને ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગની અંદર જાહેરનામાનો ચુસ્તપણે અમલ, હાઇટ બેરિયર લગાડવા માટેની કામગીરી, ઓલ્ટરનેટ રસ્તાઓના સાઇનેજીસ લગાડવા તથા ઓલ્ટરનેટ રસ્તાઓની મરમ્મત સમારકામ બાબતેના તમામ સૂચનોને લેવા ધ્યાને લેવામાં આવ્યા છે અને સમગ્ર સમય દરમિયાન ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે તે માટેના તમામ પ્રયત્નો કરવા માટે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.